સમાચારોની શરૂઆત કરીએ વડોદરાના કિશનવાડીમાં આવાસ જર્જરિત હોવાનું સામે આવ્યું છે. પાલિકા દ્વારા તમામ મકાનોને નોટિસ આપી દેવામાં આવી છે. જે પણ જર્જરિત આવાસો છે તે તમામ આવાસોની નોટિસ પાઠવવામાં આવી છે. બીએસયુપીમાં ત્રણ હજારથી પણ વધુ આવાસ જર્જરિત હોવાનું સામે આવ્યું છે. જો કે આ આવાસ બે હજાર નવમાં બનાવવામાં આવ્યા હતા. લાભાર્થીઓ દ્વારા નોટિસ મામલે હવે વિરોધ ઉઠાવવામાં આવી રહ્યો છે. તેમણે કહ્યું છે કે મરી જઈશું પણ મકાનો ખાલી નહીં કરીએ, રોજ મજૂરી કરીને કમાઈએ છીએ, બીજે ભાડા કેવી રીતે ભરીએ તેવું પણ લાભાર્થીઓ તરફથી જણાવવામાં આવ્યું છે. જો કે જર્જરિત મકાનો છે અને કોઈ અઘટિત ઘટના ન બને તે માટે પાલિકા તરફથી નોટિસ ફટકારવામાં આવી છે અને આ મકાનો ખાલી કરવા માટે કહેવામાં આવ્યું છે. તેની સામે લાભાર્થીઓ જણાવી રહ્યા છે કે વૈકલ્પિક વ્યવસ્થા તેઓ કરી આપે મનપા, ત્યારબાદ મકાન અમે ખાલી કરી દઈશું. વડોદરાના કિશનવાડીના બીએસયુપી આવાસ જે જર્જરિત થઈ ઉઠ્યા છે, આ આવાસની અંદર ત્રણ હજારથી પણ વધુ કે જે બે હજાર નવમાં બન્યા હતા તે તમામ આવાસો અત્યારે જે હાલતમાં છે, ગમે ત્યારે તૂટી પડે તેવી સિચ્યુએશન જોવા મળી રહી છે અને એક સંકટ તમામ રહીશોના માથે તોડાતું હોય ત્યારે તંત્ર તરફથી અગાઉ આ ખાલી કરવા માટે નોટિસ પાઠવી દેવામાં આવી છે. સુરતની અંદર જે ઘટના બની તે વડોદરાની અંદર ન બને તે માટે અગાઉથી આ નોટિસ પાઠવવામાં આવી છે. મકાનોની અંદર ઠેર ઠેર તિરાડો જોવા મળી રહી છે.
વડોદરાના કિશનવાડીમાં કોન્ટ્રાક્ટરોને દંડવાને બદલે મહાનગરપાલિકા અહીંયા આવાસના ગરીબ લાભાર્થીઓને દંડી રહી છે અને જર્જરિત મકાન હોવાથી નોટિસ આપી રહી છે, તો પછી આ લોકો ક્યાં જશે તેવા સવાલો આ લાભાર્થીઓ પૂછી રહ્યા છે. અને પચાસ વર્ષનું આયુષ્ય સરકારી આવાસનું હોય છે અને ફક્ત ને ફક્ત બાર જ વર્ષમાં આ તમામ આવાસો જર્જરિત થઈ ગયા છે અને તેના કારણે પાળાના કારણે પખાલીને ડામ જેવો અહીંયા ઘાટ સર્જાયો છે. બેન, તમે કેટલા વર્ષથી રહો છો અહીંયા?
મને તો સાત આઠ વર્ષ થઈ ગયા. સાત આઠ વર્ષમાં તો કેટલા મકાનો તૂટી બી જાય છે. એટલે બાકીના બધાને પંદર વીસ વીસ વર્ષ થયા, મને આઠ વર્ષ થયા. આઠ વર્ષમાં તો કેટલા મકાનો તૂટી ગયા. અને હવે આ તોડશે તો અમને પેલા નવા મકાન આલે, શિફ્ટ કરે પછી તોડે, ને તો પછી આંદોલન કરીશું અમે બધા.
અચ્છા, પણ તમે લોકો અહીંયા મોટાભાગના લોકો તો ઘરકામ કે મજૂરી એ જ કરતા,
બધા અમે લોકો મજૂરી જ કરીએ છીએ બધા, કોઈ નોકરીઓ નહીં કરતા, છૂટક જ કામ કરવા જઈએ, બંગલાના કામ કરીએ. પછી હવે નાના નાના છોકરા લઈને અમારે જવું ક્યાં? તો સરકારને વિચાર વિચાર કરવો જોઈએ કે ઘડી ઝૂંપડા હતા તો ઝૂંપડામાં ના રહેવા દીધા, અહીં મહેલોમાં લાવ્યા, મહેલો બી તોડે છે, તો અમોને શિફ્ટ બીજા મકાનમાં કરશે તારે જ આ મકાન તૂટશે, તઈ લગીન મકાન તૂટવા દઈએ નહીં.
ના, પણ હવે ચાલો, મકાનો તો આપ્યા છે એમને, બરાબર આપ્યા, પણ એમાં અમારે તો નહીં એકબીજાનું પેલા મરઘા કેવા પૂરેલા હોય એવા બાજુ બાજુમાં મરઘા જેવા ઘર આપી દીધા. નહીં ગેલેરી નથી, નહીં કશું જ નહીં. આજે સોળ વર્ષ થયા, આપણે એમને પહેલા નોટિસ આપવી જોઈએ ને અમારે કે કેવું જોઈએ કે ભાઈ આટલા વર્ષ આ મકાન રહેશે તો અમે ના લીધું હોત, અમે અમારા ઝૂંપડા વર્ષ સીધી નોટિસ આપી દીધી એમને અને બધે જ નોટિસો ચોંટાડીને જતા રહ્યા.
સીધી નોટિસ આપી દીધી.
બોલો, હવે આવું થોડું ચાલતું હોય?
સરકારી આવાસના જે મહિલાઓ છે, એના સ્થાનિકો છે, રોષે ભરાયા છે. તેમનું કહેવું છે કે એક તો ઝૂંપડામાં હતા, ત્યારબાદ હવે મકાનો આપ્યા તે પણ જર્જરિત થઈ ગયા, હવે બહાર કાઢવાની વાત છે તો જવું ક્યાં? અને આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે અને મકાનો તો નહીં જ છોડે તેવી પણ તેઓ હાલ ચીમકી ઉચ્ચારે છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.